टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જો હજુ પણ તમે તમારા બાળકોને મોબાઈલ આપતા હોવ તો આજથી બંધ કરી દેજો, નહીં તો તેના ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. કારણ કે તમારા હાથમાં રહેલો મોબાઈલ બાળકોના હાથમાં જાય એટલે તે ટાઈમ બોમ્બ બની જાય છે. આ ટાઈમ બોમ્બ રોજ તો નથી ફૂટતો, પણ જ્યારે ફૂટે છે ત્યારે તેની ગૂંજ આખા દેશમાં સંભળાય છે. આજે અમે તમને આવી જ એક ઘટનાની વાત કરીશું જેની ગૂંજ આખા દેશમાં સંભળાઈ રહી છે. સૌથી પહેલા આ તસવીરો જુઓ. આ તસવીરો જોઈને તમને એમ લાગતું હશે કે શિક્ષકોએ વિદ્યાર્થીઓને માર માર્યો હશે, પરંતુ એવું જરાય નથી. હકીકત સાંભળશો તો તમે પણ ચોંકી જશો. હાથ પર બ્લેડથી કાપા માર્યાની આ તસવીરો બાળકોની ગેમનું પરિણામ છે. જે વાલીઓ બાળકોના હાથમાં મોબાઈલ પકડાવે છે તેઓ જરા આ દ્રશ્યો ધ્યાનથી જોઈ લો, કારણ કે હાલ કાલ ઉઠીને તમારા બાળકો પણ આવું કરતા વિચાર નહીં કરે. અમરેલીના બગસરામાં આવેલી મુંજિયાસર પ્રાથમિક શાળાની આ ઘટના તમામ વાલીઓ માટે લાલ બત્તી સમાન છે. શાળાના બાળકો જોખમી ટાસ્ક આપતી ગેમના એવા આદી થઈ ગયા હતા કે તેમણે પોતાના હાથ પર બ્લેડથી કાપા માર્યા હતા. ખતરનાક ટાસ્ક આપતી વિડીયો ગેમ માસૂમ ભૂલકાના માનસ પર કેટલી ખતરનાક અસર કરે છે તેનો આ જીવતો જાગતો પુરાવો છે. કારણ કે જો કોઈ બાળકની નસ કપાઈ ગઈ હોત તો તેનું મોત પણ થઈ શકતું હોત. હવે આખી ઘટના કેવી રીતે સામે આવી તેની પણ વિસ્તારથી વાત કરીએ. મોટા મુંજિયાસર શાળામાં અભ્યાસ કરતો સાતમા ધોરણનો એક વિદ્યાર્થી વિડીયો ગેમના રવાડે ચડી ગયો હતો. આ ગેમમાં ટાસ્ક પૂરા કરવાના બદલામાં રૂપિયા મળતા હોવાની પણ એક વાત છે. સાતમા ધોરણના વિદ્યાર્થી પર ગેમનું એવું ભૂત સવાર થયું કે તેણે બીજા વિદ્યાર્થીઓને ચેલેન્જ આપી. તેણે સ્કૂલના વિદ્યાર્થીઓને કહ્યું કે જો તેઓ પોતાના હાથ પર બ્લેડથી કાપા મારશે તો બદલામાં તે 10 રૂપિયા આપશે અને જો તેઓ પોતાના હાથ પર ચેકા નહીં મારે તો તે દરેક પાસેથી 5-5 રૂપિયા વસૂલશે. વિદ્યાર્થીની વાત સાંભળીને બીજા વિદ્યાર્થીઓને લાગ્યું કે જો તે ચેકા નહીં મારે તો 5 રૂપિયા આપવા પડશે અને ચેકો મારશે તો તેમને 10 રૂપિયા મળશે. પરંતુ બાળકો આ ગેમ ક્યાંથી શીખ્યા તે એક મોટો પ્રશ્ન છે. કોઈ એમ કહી રહ્યું છે કે મોબાઈલમાંથી ગેમ શીખ્યા હતા, તો કોઈ એમ કહી રહ્યું છે કે તેઓ ક્યાંકથી જોઈને શીખ્યા હતા.
જો કે સૌથી મોટો સવાલ એ છે કે આ વિદ્યાર્થી પાસે રૂપિયા આવતા હતા ક્યાંથી? શું તેના વાલી દરરોજ તેને માગે તેટલા રૂપિયા આપતા હતા કે પછી બાળક ક્યાંકથી ચોરી કરીને ગેમના રવાડે ચડ્યો હતો અને રૂપિયાની લેવડ દેવડ થતી હતી? સવાલ 5 રૂપિયા કે 10 રૂપિયાનો નથી, પણ નિયતનો છે. આ પણ એક મોટો મુદ્દો છે, કારણ કે 10 રૂપિયાની લાલચમાં આવીને શાળાના એક બે નહીં પણ 40 જેટલા બાળકોએ પેન્સિલના શાર્પનરથી પોતાના હાથ પર કાપા માર્યા હતા. વિચાર કરો કે આ કાપા મારવામાં જો કોઈ ધોરી નસ કપાઈ ગઈ હોત તો મોત નક્કી હતું, કારણ કે અહીં ગેમ જ આખી મોત સામેની હતી અને એના કરતાં વધારે ચિંતા 10 રૂપિયાની હતી. એટલા ભૂલકાના મનમાં જિંદગીની નહીં પણ 10 રૂપિયાની રમત સતત ચાલતી હતી કે રૂપિયા હારીશું તો 5 આપવા પડશે, જીતીશું તો 10 મળશે, અને આ જ ગડમથલ ચાલતી હતી. જો કે વિદ્યાર્થીઓએ રૂપિયાની લાલચમાં આવીને જે કર્યું તેનું પરિણામ આખું gujarat જોઈ રહ્યું છે. ઇજાગ્રસ્ત થયેલા તમામ વિદ્યાર્થીઓ ધોરણ 5, 6 અને 7માં અભ્યાસ કરે છે. અત્યંત ગંભીર આ ઘટના 8 દિવસ પહેલાની છે, પરંતુ આટલા દિવસ સુધી શાળા શિક્ષકોએ આ વાત છુપાવી રાખી હોવાનું વાલીઓનું કહેવું છે. વાલીઓનું કહેવું છે કે શિક્ષકોએ આ વાતની જાણ ઘરે ન કરવા માટે કહ્યું હતું, જેને લઈ વાલીઓ શિક્ષકોને જવાબદાર ગણાવી રહ્યા છે. તો બીજી તરફ શાળાના આચાર્યનું કહેવું છે કે ટીપીઓની ઉપસ્થિતિમાં વાલીઓ અને વિદ્યાર્થીઓની બેઠક બોલાવાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ સ્વીકાર્યું હતું કે તેઓએ મોબાઈલ ગેમમાંથી પ્રેરણા લઈને આવી હરકત કરી હતી અને ફરીથી આવું નહીં કરે તેવી ખાતરી પણ આપી હતી. જો કે ત્યારબાદ વાલીઓએ આ બાબતે પોલીસને જાણ કરી, જેને લઈ ધારી પોલીસે શાળાની મુલાકાત લઈને વાલીઓના નિવેદનો લીધા. તો બીજી તરફ ડીઈઓએ ઘટનાને સામાન્ય ગણાવતા દાવો કર્યો કે ઘટના છુપાવવાનો કોઈ પ્રયાસ કરાયો નથી. આ પ્રકરણ સામે આવતા જ તાલુકા કક્ષાએથી શાળાની મુલાકાત લઈને વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરાયું હતું અને ભવિષ્યમાં બીજી કોઈ શાળામાં આવી ઘટના ન બને તે માટે અન્ય વિદ્યાર્થીઓનું પણ કાઉન્સેલિંગ કરાશે. તો આખી ઘટનામાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ દાવો કર્યો છે કે બાળકોના મોબાઈલના ઉપયોગને લઈ સરકાર ગંભીરતાપૂર્વક વિચાર કરી રહી છે. મોબાઈલના ઉપયોગની ગાઈડલાઈન પણ નક્કી કરવામાં આવશે. સમગ્ર ઘટનામાં વાંક કોનો છે અને કોનો નથી તેના કરતાં પણ વિદ્યાર્થીઓમાં આવી માનસિકતા પેદા થવી તે ગંભીર બાબત છે. જરા શાંતિથી બેસીને વિચારો કે એક મોબાઈલ બાળકોના કુમળા મન પર કેટલી ખતરનાક અસર કરી રહ્યો છે. એક મોબાઈલ તમારા બાળકની જિંદગી ઓપરેટ કરી રહ્યો છે. તમારું બાળક તમારું કહેતું નથી અને તમારું કહેવું માનતું પણ નથી, પણ મોબાઈલ જે કહે તે માને છે. મોબાઈલમાં જે જુએ તેને સ્વીકાર કરે છે. મોબાઈલ જોવામાં ને જોવામાં તે સ્થૂળ થતું જાય છે. શારીરિક કસરત ન કરવાના કારણે તે શારીરિક અને માનસિક બીમારીઓનો ભોગ બને છે. આજે વિદ્યાર્થીઓએ બ્લેડથી કાપા માર્યા, કાલ ઉઠીને તેઓ કોઈનું ખૂન કરી નાખશે તો તેની જવાબદારી કોની રહેશે?
આ એક સૌથી મોટો સવાલ પણ છે. આ વિષયને લઈ વાલીઓ, શિક્ષકોથી લઈને શિક્ષણ માટે કામ કરતી જુદી જુદી સંસ્થાઓએ પણ આગળ આવીને વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કરવા જોઈએ, કારણ કે અમે તમને પહેલાં જ કહ્યું કે તમારા હાથમાં જે મોબાઈલ છે તે બાળકોના હાથમાં જાય એટલે ટાઈમ બોમ્બ બની જાય છે. બાળકોના સોશિયલ મીડિયા ઉપયોગને લઈ એક સર્વે કરવામાં આવ્યો, જેમાં એવી હકીકત સામે આવી હતી કે 10% બાળકો 4 કલાકથી વધુ સમય મોબાઈલનો ઉપયોગ કરે છે, જ્યારે કેટલાક એક્સપર્ટ કહે છે કે સ્ક્રીન ટાઈમ 1 કલાક કરતાં પણ ઓછો હોવો જોઈએ. 21% બાળકો 2થી 4 કલાક મોબાઈલમાં સતત વ્યસ્ત રહે છે, જ્યારે 33% બાળકો 1 કલાક મોબાઈલનો ઉપયોગ કરે છે. 22% બાળકો એવા છે કે 30 મિનિટથી 1 કલાક મોબાઈલમાં વ્યસ્ત રહે છે અને 15% જ બાળકો એવા છે જે 30 મિનિટથી ઓછો સમય મોબાઈલ જોવામાં પસાર કરે છે. એટલે વિચારો કે બાળક તમારા કરતાં વધારે સમય મોબાઈલ સાથે વિતાવે છે. મોબાઈલમાં આવતી ગેમ્સ, રીલ્સ, યુટ્યુબ પર વિડીયો બાળકોને આકર્ષે છે. તેમાં ઘણી સારી શીખવા જેવી વાતો પણ હોય છે, પરંતુ ન શીખવાનું બાળકો જલ્દી શીખે છે અને તેના જ કારણે સમાજમાં આવી ઘટનાઓ સામે આવતી રહે છે. આપને યાદ હશે કે થોડા વર્ષો પહેલા પબજી ગેમ લોકો માટે જીવલેણ સાબિત થઈ હતી. પબજીએ કેવો કાળો કેર વર્તાવ્યો હતો તેની વાત ભલભલાને ધ્રુજાવી દે તેવી હતી. પબજી ગેમના કારણે અનેક લોકોએ મોતને વહાલું કરી દીધું હતું, તો ઘણાએ બીજાને મોતને ઘાટ પણ ઉતાર્યા હતા. આપને યાદ હશે કે સપ્ટેમ્બર 2019માં કર્ણાટકમાં પિતાએ ગેમ રમવાની ના પાડતા 21 વર્ષના દીકરાએ પહેલા પિતાના પગ કાપી નાખ્યા અને ત્યારબાદ માથું ધડથી અલગ કરી દીધું હતું. જૂન 2019માં મહારાષ્ટ્રમાં મોટા ભાઈએ પબજી ગેમ રમવાની ના પાડતા 15 વર્ષના કિશોરે કાતરથી હુમલો કરીને મોટા ભાઈની હત્યા કરી નાખી હતી. માર્ચ 2019માં મધ્યપ્રદેશમાં 25 વર્ષનો યુવક એસિડને પાણી સમજીને પી ગયો હતો. સદનસીબે તેનો જીવ બચી ગયો હતો. જ્યારે ઓગસ્ટ 2020માં ઉત્તર પ્રદેશમાં 17 વર્ષના કિશોરે આપઘાત કર્યો હતો, કારણ કે દીકરો પબજી ન રમી શકે તે માટે પિતાએ ઇન્ટરનેટનું રિચાર્જ ન હતું કરાવ્યું. અને સૌથી ખતરનાક ઘટના ઓક્ટોબર 2018માં દિલ્હીમાં સામે આવી, જેમાં 19 વર્ષના છોકરાએ માતા, પિતા અને બહેનની હત્યા કરી નાખી હતી. જરા વિચારો કે એક મોબાઈલ ગેમ કિશોરો અને યુવાનોને એટલી હદે હિંસક બનાવી દે છે કે લોકોના લોહીના સંબંધોની હત્યા કરતા પણ એ વ્યક્તિ જરાય ખચકાતું નથી. ભૂતકાળમાં એવા પણ કિસ્સા સામે આવ્યા હતા કે ગેમના કારણે 10મા ધોરણમાં ડિસ્ટન્સ જે સારા માર્ક પાસ કરનાર વ્યક્તિ, વિદ્યાર્થી નાપાસ થયા, એટલા માટે કારણ કે તેઓ પેપરમાં પબજી ગેમ કઈ રીતે રમાય તેના વિશે લખીને આવ્યા હતા.
પબજી કરતાં પણ બ્લુ વેલ ગેમ વધારે ઘાતક હતી, કારણ કે તેમાં રિયલ લાઈફના જોખમી ટાસ્ક અપાતા હતા. બ્લુ વેલ ગેમના કારણે અનેક કિશોરો અને યુવાઓએ મોતને વહાલું કરી દીધું હતું. ગેમમાં પણ હાથ પર કાપા મારવા જેવા ટાસ્ક અપાતા હતા. જેમ સ્ટેપ આગળ વધે તેમ મોતની નજીક પહોંચી જવાતું હતું. આપણા ગુજરાતના પાલનપુરમાં એક યુવકે બ્લુ વેલના કારણે આપઘાત પણ કર્યો હતો. આવી ઘટનાઓ પરથી જ તમે કલ્પના કરી શકો છો કે મોબાઈલની ગેમ્સ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ બાળકો માટે કેટલો જોખમી છે. જો તમે તમારા બાળકોને હિંસક બનાવવા ન માંગતા હો તો હવેથી મોબાઈલનો ઉપયોગ બંધ કરાવી દેજો અને જો મોબાઈલ આપો તો સેફ સર્ચ અને મોબાઈલનો કંટ્રોલ તમારી પાસે રાખજો, જેથી તમે તેની એક્ટિવિટી પર સતત નજર રાખી શકો અને આવી માનસિક વૃત્તિથી બાળકને બચાવી પણ શકો.